છે ને પોણી મોથાથી ઉપર જતું રહ્યું છે. આટલી બધી શંકા ના હોય. હા, તો હું એવો જ છું, જા. અરે યાર, મને કહેશે કે ગેલેરીમાં લાઇટ ચાલુ કર્યા વગર ચમ તમે દાઢી સેટ કરતા હતા? હવે વર્ષોથી આપણે દાઢી બનાવતા હોય તો આપણને ખબર ના હોય ચોકટ મારવાનો હોય? આ હુનર છે એક જાતનું. હા, તે તને તો એવું જ બધું દેખાવાનું છે. જોવા ઊભા રહો છો વારી. કંટાળી ગયો છું યાર. પુરુષ એમ ઈચ્છે છે કે સ્ત્રી એનો હાથ પકડે, પણ આ છે ને આ નસ પકડે છે, નસ, અને ઘડી ઘડી દબાવે છે. હા, જે કરવું એ કર. તાર મમ્મી કહેતી હતી ને કે જમાઈરાજ, તમારે મારી છોકરીને કશું નહીં કહેવાનું, મને સીધો ફોન કરવાનો, તો કરું છું પુષ્પાને ફોન. એ તારી માં પુષ્પા એટલે. હેલો મમ્મીજી, જય શ્રી કૃષ્ણ. હું શું કહું છું, આ તમારી દીકરી.
જમાઈરાજ, મારી છોડીની શિકાયત કરવા માટે જો તમે ફોન કર્યો હોય ને તો મેલ દેજો. હું મારી દીકરીના ગુણે જોણું છું ને તમારા લક્ષણે જોણું છું. અને હવે જો મારી દીકરીને હેરાન કરી છે ને તો ભડાકે દઈશ, ભડાકે. પુષ્પા નોમ સુન કે ફ્લાવર સમજે ક્યા? ફાયર હે મેં. મૂકો ફોન.
ડેન્જર છે યાર.